શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક ત્રણ. શ્રીમદ ભગવદ્ ગીતા એ એક એવા ગ્રંથ છે જેને જીવનની નિમિષીય સમસ્યાઓના સમાધાન માટે આધ્યાત્મિક માર્ગદર્શન તરીકે જોવામાં આવે છે. ગીતાના શ્લોક ત્રણ એ સંખ્યાયુક્ત વાતચીતનું એક મહત્વપૂર્ણ સત્ર છે, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ પોતાનું અવતાર ધર્મ સમજાવતા અર્જુનને જીવની બાલકોથી લઈને વિશાળ જીવનની બોધકથા બતાવે છે. શ્લોક ત્રણ. એવીમં પુરુષ સર્વઃ પ્રકૃતિક્ષત્રજિર્વિધ શરીરાધ્યાયનો લિંગો દૃષ્ટિષ્ટો નામ્નિષ્યતિ. શ્લોકનું અનુવાદ સૌરૂપ્યથી સર્વે પ્રાણીઓ એ ત્રણ પ્રકારના જીવોમાંથી બનેલા છે, પ્રકૃતિ અને ક્ષત્રિય નાતા બંનેની સંયોજન સાથે. આ શરીર એ લિંગ રૂપે ઓળખાય છે. શ્લોકનું મહત્વ. આ શ્લોક દર્શાવે છે કે આપણા જીવનમાં આપણું શરીર એ જીવનનું એક આધાર છે અને તે લિંગ અથવા એ વ્યક્તિગત ઓળખના રૂપમાં જીવના વિવિધ સ્તરોનું પ્રતિનિધિત્વ કરે છે. આ શ્લોક માનવીય અવતાર અને આધ્યાત્મિક પથ પર વિવેચન કરી જીવનના વિવિધ જીવન પ્રસંગો અને અવસ્થાઓ અંગે ઊંડા વિચારો પ્રદાન કરે છે. એક. લિંગ અને શરીરનું નિવારણ. શ્લોકમાં લિંગ શબ્દનો અર્થ એ રીતે થાય છે કે જે શરીરનું વ્યક્તિત્વ પ્રતીતિ કરાવે. શરીર એ પ્રાણીઓ. ત્રણ. વિશ્વસનીય જીવન માટે શિસ્ત. જીવનમાં શિસ્તના સિદ્ધાંતોનું પાલન એ શરૂથી શરૂ કરેલા કર્મચક્રોને વ્યવસ્થિત બનાવે છે. આ શ્લોકની આધ્યાત્મિક શ્રેણી. આ શ્લોકના મર્મનું ઊંડાણ કરવા માટે આપણે તે તે સંજ્ઞાઓ પ્રત્યક્ષ કરી શકાય તેવા પદ્ધતિઓ વિશે સમજવું પડશે. તે જણાવે કે કર્મક્ષેત્રમાં એકાગ્રતાની અને ધ્યાનની જરૂરિયાત કઈ રીતે જીવનસાથી અને શારીરિક દુઃખદાયી ખતરાઓનું નિવારણ કરવામાં મદદરૂપ થાય. આજના જીવનમાં આ શ્લોક પ્રતિકૂળ પરિસ્થિતિઓ અને સતત બદલાતા સંજોગોમાં ધર્મ અને કર્મના સંલગ્ન માર્ગનો અનુક્રમણ આપે. આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાનું બીજું શ્લોક જીવન જીવતા યુદ્ધમાં જ્ઞાનીની સ્થિતિ અને આત્મવિશ્વાસની શોધ સાથે એક મહત્વપૂર્ણ સંદેશ પ્રદાન કરે. તે જીવનના દરેક પરિસ્થિતિમાં યોગ અને કર્મમાર્ગનું ધ્યાન રાખ.